તો good morning everyone, welcome back to our new vlog. Ram Ram Sita Mahadev અને જય શ્રી રામભાઈ. આજ છે રવિવાર, વાગવામાં થયા 7:30. ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા, જીરાવી બિરાવી તો બેઠા છે દાદા પાસે. એટલે હવે જવાનું વાડીએ, કારણ કે પપ્પા ગયા સુરત, એટલે વાડીએ ભાઈ જવાનું હોય. ત્યાંથી કુંડલા જવાનું ફઈની ઘરે, બધાને ફૂલ ફેમિલી જમવા માટે. પેલા વાડીએ જવાનું છે, ચક્કર લગાવવાની છે. બે જગ્યાએ પાણી ચાલુ કરે, ત્યાં જવાનું આટો મારવા. તો પછી બન્યા રહી ગયો. ગુડ મોર્નિંગ ને રામ રામ ને સીતારામ, હર હર મહાદેવ બધાને. છેલ્લા લગન જોઈ ગયો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો, રામે રામ ડાયરાને, બન્યા રહીજો છેલ્લા લગન. અહીંયામાં ચાલુ કર્યું પાણી ભાઈ. પાણી ચાલુ થઈ ગયું પછી અહીંયામાં. એ બીજી મોટર ચાલુ કરી, એ ડુંગળીમાં જવા દેવાનું છે ભાઈ. એ બીજો મજૂર વાઈટ છે, હાલો આવે. અને એક અહીંયા અને એક ટાકુડિયા, ત્રણ જગ્યાએ મોટર ચાલુ છે ભાઈ. જોઈ લેવાય, સાયકલ સવારી જાય છે ભાઈ ગામડા ભાઈ. સાયકલ લઈને નીકળે બાપુવાની વાડીએ જાય છે. ઓલા બધા મોટરસાયકલ લઈને જાય, આપણે સાયકલ કે દુનિયા હાંકી નથી ભાઈ. રોડે સડીને તમને બતાવી ભાઈ. જોઈ લે ભાઈ, રોડે સડી ગયા સાયકલ લઈને. જોઈ લે ભાઈ, કુવો અહીંયા નદીના કાંઠે. આ ખેતર છે ખાલી ને જનીલભાઈ અમારે કંઈક મથે. હું એલા મથે છે એલા?
કાંઈ નહીં.
હવે અહીંયા આટા મારી સારે, અહીંયા બે અને બે આટા મારે બધાય મજા મજા કરી છે. અને આમ છે ગામ ભાઈ, ગામની નજીક છે વાડી આવ. આપણે જો અહીંયા જેનિલભાઈના રૂમમાં હોય જમવાનું બનાવે, બધા બહાર બેઠા. આપણે અહીંયા છે બેન જો અહીંયા આવી ગયા છે બાજુમાં. મોબાઈલ છે આપણે અહીંયા ચાર્જિંગમાં એટલા માટે છે અહીંયા. અહીંયા જમવાનું બહાર હાલે ભાઈ તૈયારી. તારે એને બેને વોકિંગ થઈ જાય, લઈ લે. આ કરી ગયા ગુરુ.